તો મિત્રો, આજે પાછા અમે જઈએ છીએ કાલુપુર બજારમાં, કારણ કે અત્યારે અમારે લેવાના છે ચોખા, તુવેર દાળ, એ બધું લેવાનું છે. એટલે જો ફ્રૂટની દુકાને આવી ગયા. હવે જોઈએ, બધા ફ્રૂટ આ મળી જાય કાલુપુર બજારે.
વીસ રૂપિયા કિલો.
મોસંબીના ઢગલા છે અહીંયા. ચીકુ શું ભાવ છે ભૈયા? સો. જો બદામ કેરી છે. અહીંયા આવી રીતના આમલી પેકિંગમાં મળે. આ કેરી મસ્ત છે.
શું ભાવ?
અનાનાસ, સફરજન છે. કેટલા મસ્ત ગોઠવેલા છે ફ્રૂટ બધા. તો અહીંયા તરબૂચનો ટ્રક ભરાઈને આવ્યો. આવી રીતના સવારના તો કેટલા ટ્રકના ટ્રક ભરાઈને આવે અહીંયા કાલુપુર બજારે. ને સામે જો બધી ફ્રૂટની લારીઓ લાગે. આખું કાલુપુર બજાર જ છે. જો કાચની બંગડી વેચાય, દ્રાક્ષ ને ટેટી સોના ઢાઈ કિલો, ચાલીસની કિલો. જો અહીંયા તો પાછો ટ્રાફિક નડે જ અમને, પણ અમે એવા જ ટાઈમે આવીએ ને કે ટ્રાફિક હોય, ફૂલ ટ્રાફિક છે. જો ટેટી ત્રીસ. અહીંયા જ આવો, અહીંયાથી આવી જાય શાક માર્કેટમાં. હા, બટાકાવાળા. અહીંયા આગળ થોડોક ભાવ વધારે હોય શાકનો, આગળ જઈએ ને માર્કેટમાં એટલે પાછળ થોડોક ઓછો ભાવ હોય શાકભાજીનો. ટીંડોળા છે સાઠના કિલો, સરસ છે. ટમેટા શું ભાવ છે?
ટમેટા દસ રૂપિયા કિલો એ બે.
અને વટાણા.
મિત્રો, ટામેટા લઈ રહ્યા છે, દેશી ટામેટા. તો અત્યારે તો મિત્રો, કદ્દુ છે, સરગવો છે, વટાણા છે, કોબી છે, મકાઈ છે, કાચા કેળા છે, કાચા ટમેટા, કાચા કેળા, ગાજર.
તો બટાકા લેવાના છે. બટાકા છે સોના પાંચ કિલો કાતરીના. અમારે અમદાવાદમાં સોના પાંચ કિલો ભાવ છે. અહીંયા નાના મોટા મિક્સ છે. જો કાતરી માટે બટાકા લેવા જશે ને એટલે બટાકા લઈ લીધા છે. સો રૂપિયાના પાંચ કિલો ભાવ છે અત્યારે અમદાવાદમાં બટાકાના, એટલે બટાકા લઈ લીધા છે.
નાની બટાકી નથી? બટાકી નાની ક્યાં છે?
ડુંગળી સોની ત્રણ કિલો અને આ નેવુંની ત્રણ કિલો, એ ભાવ છે.
બટાકી કેવું છે? તો હવે આપણે આ લેવાના તારે તારે
અને વ્હાઈટ ડુંગળી શું ભાવ છે? વ્હાઈટ ડુંગળી બહુ મસ્ત છે અહીંયા, સાઠની કિલો.
આ લેવાના છે રનિંગમાં.
વટાણા અહીંયા સાઠના કિલો. પછી ગુવાર મોંઘા છે, કેપ્સિકમ ચાલીસના કિલો, ભીંડાઈ સાઠ રૂપિયા કિલો, ટિંડોળા સાઠ. કાચી કેરી આવી ગઈ, કાચી કેરી લેવાની છે. રવૈયા, ફ્લાવર બધા છે શાકભાજી. કેરી છે એંસી રૂપિયાની કિલો. ટેટીની ફૂલ આવક છે. તરબૂચ છે અમારે વીસ રૂપિયાની કિલો. હા હા બરાબર. તો બીજું તરબૂચ કપાયું, એ તરબૂચ નીકળ્યું હતું પીળું, વીસ રૂપિયાની કિલો છે. અને આ ટેટી છે સાઠ રૂપિયાની કિલો. તરબૂચ તરબૂચ જ છે બધી જગ્યાએ.
એ આમ કાઢી લીધું કામ.
જો પાછો અમારે ટ્રાફિક જામ થઈ ગયો, વસ્તુ લઈ લીધી ને. બજારમાં તો એટલો ટ્રાફિક હતો ને કે સખત, એટલે અમે ગાડી પાછી વળાવી અને બીજા રસ્તેથી આવ્યા. અને અમે અમારે લેવાના છે ચોખા અને તુવેર દાળ.
બંધ થઈ ગઈ બધા.
બજાર બંધ થઈ ગયું એવું લાગે છે, પાછો ધક્કો થશે. એ દુકાન ત્યાં ખુલ્લી છે. તો ચોખાની અમે હોલસેલ દુકાને આવી ગયા, લેવાના છે. અમુક દુકાનો તો બંધ થઈ ગઈ, એટલે હવે આજે મેળ પડે કે ના પડે. જો અહીંયા બધું કઠોળ છે, મગ ને મગની દાળ ને ચોરી,
દાદાએ બંધ વસ્તી કરી દીધી. દાદાએ વસ્તી કરી લીધી લાગે. અંદર જવું પડશે.
ચણાની દાળ લેવાની છે. ચણાની દાળ છે જા સરસ કડક એકદમ ઘંટીમાં દળાય ને એવી ચણાની દાળ લઈ લીધી.
કઈ હતી આપણે?
દાળ છે જો પંચ્યાસી રૂપિયાની કિલો. ચોખા તુવેરની દાળનો તો કાંઈ મેળ પડ્યો નહીં, કારણ કે દુકાનો બંધ થઈ ગઈ અમુક.
મૂકી દે, ચાલ, મૂકી દે તારું.
તો દિનેશ ગયા છે પાછળ પનીર લેવા અને શાકભાજીની ખરીદી કરી અને ચણાની દાળ લેવાની હતી, કારણ કે ઘંટી ચાલુ કરવી ને એટલે દળવાની છે, તો ચણાની દાળ લઈ લીધી. અને હજી પાછો બીજો થકો થશે, પાછો બીજો થકો થશે અમારે બજારમાં, કારણ કે ચોખા તુવેર દાળ હજુ આવી નથી એટલે. અને મસાલા એ ભાવ પૂછી લે. કેટલી મસ્ત ગાડી છે જોતા, એકદમ સરસ.
ચાલી.
કેટલી સરસની ગાડી છે.
ટિફિન માટેની છે, ટિફિન સર્વિસ.
હે ટિફિન આપવાને
હા,
બેસા હોય તો મજા આવે. તો મિત્રો અત્યારે રમઝાન મહિનો ચાલે છે ને એટલે બધી દુકાનો વહેલી વસ્તી થઈ જાય છે.
પાણીપુરી ખાવાની છે.
મિત્રો રમઝાન મહિનો ચાલે ને એટલે કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે અહીંયા.
ચલો મિત્રો, પાણીપુરી ખાવા. જો ડીશ બનાવી મસ્ત છે. જો પાણીપુરી ખાવા. અમે અહીંયા પાણીપુરી ખાધી મેં અને દિનેશે, અને વિદિશા માટે પેક કરાવી. જો ખરીદી કરી આવ્યા અને અમે પાણીપુરી ખાધી હતી અને વિદિશા માટે જો પાણીપુરી પેક કરીને લઈ આવ્યા. જો કુકર મૂકી દીધું છે, ભાત પલાળીને ગઈ હતી એટલે ભાત વઘારવાનો છે અને ભાખરીને લોટે બાંધી લીધો હતો. અને પાણીપુરી ખાઈને આવ્યા એટલે હવે કંઈ બહુ ભાખરી તો કરવી નહીં પડે. હમણાં ભાત વઘારી લો. જો આમાં સુધારી લીધા ડુંગળી અને લસણ. ચાલો મિત્રો, જો જમવાનું બની ગયું. આ છે વઘારેલો ભાત, ભાખરી અને દૂધ. અને વિદિશાબેન જો અમારા પાણીપુરી ખાય છે. પાણીપુરી લઈ આવ્યા એટલે. કેવી છે વિદો?
બસ તીખે.
તીખી છે ને? દિનેશ ખાય છે ભાત. દિનેશ, કેવું લાગ્યું?
સારું.
ને પાછળ જો બધો સામાન લઈ આવ્યા એ પડ્યો, પછી જમી કરીને મૂકશું. તો મિત્રો, જો આજે ખરીદી કરવા ગયા હતા અમારે, મેન તો અમારે લેવાના હતા ચોખા અને તુવેર દાળ, પરંતુ દુકાન વસ્તી થઈ ગઈ હતી એટલે એ તો ના લેવાયું. કાલે બીજી વાર જવું પડશે બજારમાં. અને કાતરીના બટાકા લેવાના હતા તો કાતરીના બટાકા લઈ આવ્યા. અને કાતરીના બટાકા અમારે અમદાવાદમાં કાલુપુર બજારમાં આજનો ભાવ છે વીસ રૂપિયા કિલો. એટલે જો પણ બટાકા બહુ જ સરસ છે હો, મોટા મોટા. આને જો તમને બતાવું, કાલુપુર બજારમાં આમે શાકભાજીનો ને બધાનો ભાવ ઓછો જ હોય છે. જો આટલા મોટા મોટા બટાકા છે આ વીસ રૂપિયા કિલો કાતરીના. કાતરી ફટાફટ પડી જાય એમાં. તો બટાકા લઈ લીધા છે અને આ લીધી છે ચણાની દાળ. ચણાની દાળ છે પંચ્યાસી રૂપિયા કિલો. અને પહેલી વાર આ સિઝનની કેરી લીધી અમે. આ છે બદામ કેરી. બદામ કેરીના ભાવ એકસો વીસ, એકસો ચાલીસ, દોઢસો રૂપિયા એવી રીતના છે. અને હજુ વટાણા આવે છે, વટાણાનો ભાવ છે સાઠ રૂપિયા કિલો. કિલો એક વટાણા લીધા અને કોબી થોડીક પડી હતી એટલે એક નાનો દડો જ લીધો કોબીનો. અને ટમેટા, ટમેટા કિલોનો ભાવ છે દસ રૂપિયા. અને આ છે તરબૂચ, તરબૂચનો ભાવ છે વીસ રૂપિયા કિલોગ્રામ. બીજું શું લીધું આમાં તો છે પનીર. પનીરનો ભાવ મને નથી ખબર શું ભાવ છે એ. ને તુવેર છેલ્લી છેલ્લી આ જો કે પાકવા ઉપર છે તુવેર. તુવેરના ભાવ છે સાઠ રૂપિયા. ટીંડોળા, ટીંડોળા સાઠ રૂપિયા કિલો. અને કાચી કેરી, કાચી કેરીના ભાવ છે એંસી રૂપિયા. પછી તો આ હાવ સસ્તી થઈ જાય, અત્યારે હજુ સિઝન નથી આવી ને. અને આ પપૈયું લીધું, પપૈયું ત્રીસ રૂપિયાનું કિલો હતું.
પપૈયાનો સંભારો અમારે બધાને બહુ ભાવે, સવાર સવારના કાકડી ને ગાંઠિયાને ભેગો. અને ભીંડા લીધા, ભીંડાનો ભાવ છે. અને આમાં લીધી ટેટી. ટેટી અમુક ટેટી પચાસની બે કિલો હતી અને અમુક ટેટી પચાસની એક કિલો હતી. હવે એ તો ખબર નહીં કે અલગ અલગ ટેટી આવે છે. અને આમાં તો છે પાણીની બોટલ. હા, અને આમાં છે બધા બટાકા. જો આટલા બધા બટાકાની ખરીદી કરી. અને શાક મેં કીધું તો હવે ઉનાળો આવી ગયો એટલે બહુ ઝાઝું શાક અમે નહીં લઈએ. ને લીંબુ અને મરચાં ને બધું તો પડેલું છે, એટલે એ કંઈ લેવાનું હતું નહીં. એટલે મિત્રો જો આટલી ખરીદી કરી આવ્યા. અને હવે પાછું બીજે દિવસે, હવે કાલે જાય કે શનિવારે જાય, બજારમાં જવાનું પાછું થશે જ. મસાલા જોવાના છે, જોઈ લઈએ. તો મિત્રો અમારો વિડીયો આ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને મિત્રો આ બધાના ભાવ સાથે હું એટલા માટે વિડીયો ઉતારું છું કારણ કે કોઈને ખરીદી કરવા આવવું હોય અને કાલુપુર બજારમાં શું ભાવ ચાલે છે એની ખબર પડે એટલા માટે કહું છું. અને જો તમને અમારા આવા વિડીયો ગમતા હોય તો કમેન્ટ તો જરૂરથી કરજો મિત્રો. અને જો તમને મારો વિડીયો થોડોક પણ ઇન્ફોર્મેશનવાળો લાગે તો મારા વિડીયોને લાઈક કરી દેજો. અને ફરી મળીશું નવા વિડીયોમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.